તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો અત્યારે આપણે ઊભા થઈ ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હાલો હવે જઈ ઘરે, કારણ કે સાત અમે ખાસ કેવનો પી લીધો, થોડુંક વહેલા ઊભા છે તો એ મોડું થઈ ગયું થોડુંક. બધા એમ કે જેમ બને તમારો ધીમો અવાજ આવે, ધીમો અવાજ આવે. મને એમ લાગે આમ કેટલું તાણી બોલું તોય તે હજી હજી ધીમો અવાજ પડે. તમારે શારદુબેન ચાર થાય છે. હાલો ઉતાવળ રાખો, હાલો ભાગી પછી.
તૈયાર છે ભાજી.
ભાગી. તો હાલો ફેમિલી, ટિફિન ભરીને ફટાફટ ભાગી કારખાને. બહાર જ ત્યાં સાઈન બેન કરીને બેસી જાય ખબર.
હા, દીવાબત્તી કર્યા, સાંડલો તો કરવા જઈએ ને ઘરમાં. સાંડલો કરવા જઈએ, ભગવાનને પ્રાર્થના કરી, માતાજીને, દાદાને, હનુમાન દાદાને. રસોઈ રાંધવા ઊભા થઈ. આ તો તે મોડું થઈ ગયું, 100 વાગે ઊભું થવાનું, આ તો રંધાઈ ગયું.
ને બધાને કહીજો થોડોક સપોર્ટ કરજો એને.
હા, બધા સપોર્ટ કરી દો મારા વીડિયાને બધાય,
કારણ કે ભાઈ એટલી એટલી મહેનત કરી, થોડોક સપોર્ટ કરજો યાર. થોડોક સપોર્ટ કરો તો મજા આવે.
મજા આવે.
ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાંઈ કામ ફટાફટ 1000 પૂરા કરી નાખો. હાલો કાબા.
હા, 1000 પૂરા કરી નાખો ફટાફટ. બધા મદદ કરી દો બધાય.
એમ કહેતા વીડિયો બનાવશે મારા છોકરાએ 55,000ની બૂસ મારી દીધી મારી કોઈ નહીં.
વીડિયો બનાવવા મારા છોકરાએ 55,000 બૂસ મારી દીધી. એટલે બધા.
બૂસ ના મારી ભાઈ, આપણા છે ભાઈ. હાલો ફેમિલી, ફટાફટ ટિફિન લઈને ભાજી, કારણ કે અમારા બાને તમે જેમ કોને એમ મારા બા તરત બોલી નાખે ફટાફટ. તો હાલો ફેમિલી, પહેલાં ટિફિન લઈએ, ટિફિન લઈને ભરીને પછી ભાજી ડાયરેક્ટ કારખાને. તો જો ફેમિલી, આપણે ટિફિન આપણે ભરી લીધું હોય. ડાયરેક્ટ રીટાબેન ચાર થઈ જાય, રીટાબેન ચાર.
તારે શિયાળો ભાગવું છે.
ચાલો ફેમિલી, ફટાફટ જઈ કારખાને. રીટાબેન, અમારે એક સપનું છે કે વહેલા ઊભું થવાનું, પણ એ કે કારખાને જવાનું કેદી પૂરું થાય?
જેદી પૂરું થાય ને મને લાગતું નહીં કે હવે પૂરું થીરું હોય ભાઈ.
અને તમારું સપનું છે ભાઈ અમારે એકવાર 8 વાગ્યા પહેલાં કારખાને આવું, પણ લગભગ નહીં પૂરું થાય. અમારે રીટાબેનને મોડું એટલું કરી નાખે. આપણે કેમ બધા હું હાથને પછાઈ ઊભા થઈ જાય ને તોય આવડે ને પહેલાં ઊભા થઈ જાય.
આપણે હે ને આખર તઈને ઘરમાં યાકાર ઊભું થવું, કોનું મોડું થાય એમ જોવા.
પણ મારે ત્યાં રાંધવાનું, મારે રાંધવાનું હોય તો ઉપાધિ હોય, એટલે કે મારે શું ઉપાધિ કે એટલે હોય કે.
રાંધવાનું તો અમારે તો વાળવાનું હોય, પેલું કાંઈ અમારે હોય નહીં કપડી. અમને એમ થાય વહેલા રાઈ લાટ હીરા બની જાય, પણ ન ઊભું થવા તો લે એકલો ટાઈમ થઈ જ જાય ગમે એમ તમને વહેલો થવું પડે.
એટલે અમારા ટિફિન એ નાખી દો. આપણું ચાર્જર આમ તક પીડ્યું છે, ચાર્જર ને બ્લૂટૂથ બે લઈને ડાયરેક્ટ ભાગી કારખાને. અડધું મને અત્યારમાં અત્યારે લાગે
પાણી પીવું અત્યારમાં ગળું કોરું થઈ ગયું.
ઠંડી થોડી થોડી છે એટલે ઝાકી તો આજ પેટ જવું છે. ચાલો ફટાફટ જાય કારખાને.
તો ફેમિલી આપણે જો કારખાને પોગી જાય ને ભાઈ થોડી થોડી ઠંડી કામ શું આ બધા ઠેઠ મેથળાથી આવે, કેટલો પલ્લો કાપે.
બહુ ઠંડી લાગી છે.
એટલી બધી કાંઈ નહીં, કારણ કે એટલી ઠંડી હોય તો ભાઈ જાકેટ વગેરે થોડા આવે. પેલા એમ શું પહેરતો હતો, પછી એમ શું કે એટલી બધી ઠંડી નહીં તો નહીં પહેરતો હતો.
અમારે ના બહુ પાણી આવે ને પ્રકાશભાઈ, એટલે અમને બહુ ઠંડી લાગે.
હા, એ વાત સાચી. તો હાલો ભાઈ અંદર જાય તો પરવીનબેન કોઈ આવ્યા લાગતા નથી, તો આમાં જઈને કોઈ નહીં, બધું ખાલી છે. થોડાક વહેલા કામે આવે રાખવા તો પાર્ટી જઈને બધા બેઠી છે. જય માતાજી મામા સીતારામ. ભાઈ તમને એમ થાય હા ભાઈ તો કે આમાં શું મળે ને શું મળે, તો ભાઈ આમાં બધું મળે મારા ભાઈ, પૈસા મળે આમાં પૈસા. ચાલો ફેમિલી કામ કરવા મળીએ. તો જો ફેમિલી આપણે ઘરે આવ્યા હા અને મારે જવાનું તો બહુ કરશા, કારણ કે ઓલી બેંકમાં થોડું કામ હતું એટલે મારે એકલા એકલા ઘરે કામ.
મરચું ભેળવું, ભાણા ઉટક્યા ને આગળ બેઠી, આગળ મરચું ભેળવી બેઠી એકલી, શું કરું?
તો હાલો ફેમિલી આપણે પહેલાં આપણું કામ કરતા આવીએ, કારણ કે પછી પાછું જવાનું આપણી ઓફિસે. હાલો ફટાફટ જાય કરશા. તો જો ફેમિલી આપણે કરસાલથી વી આવશે ને ડાયરેક્ટ ઓફિસે આવી, કારણ કે દરેક મોડું થઈ ગયું ને આપણું કામ જે હતું એ થઈ ગયું છે. હજી તો એક તકો રે હાનનો જવાનું છે પાછું કરસાલ ને જમવાનું બાકી. તો સિંગ લેતા આવ્યો ને ગોપાલને ટેસ્ટી. તો હાલો ફેમિલી જમી લઈ. તો ફેમિલી આપણે વી આવશે કારખાનાથી ઘરે અને અમને ભૂખ લાગી એટલે રીટા બંને તરત ખાવા બે.
આપણે તારે આ દૂધ છે, આ દૂધ નહીં, સાસ છે.
ક્યાં દૂધ છે? ચાય છે.
હવે દૂધ હું ને ખાતી,
અમારા માટે દૂધ જ છે.
શું છે?
અમારા માટે દૂધ કરતા વિશેષ.
દૂધ છે અમારા માટે.
કારણ કે એ ભાઈ દૂધ નથી ખાતા, આપણે તો હાલ હો ભાઈ.
મને દૂધ ફોડે ને એ નો હાલ લાગે, ઠાંબુ ફોડતું ને તો મને નો હાલ લાગે. સાહેબ ભાવે ખાલી, બીજું કાંઈ ન ભાવે. દહીં ઘી એવું કાંઈ ન ભાવે આપણને. તને શું ભાવે? એને દહીં ભાવે.
શું ભાવે?
દહીં ભાવે.
માંડવી લે, માંડવી ખાવી મારે.
હા, તમે ઉઠીમાં તો સ્પેશિયલ દહીં લાવવું પડે, હજી કે થાય નહીં પાછું. બે વાર દૂધ લાવે તારે થાય. આપણને દહીં ન ભાવે, સાહેબ આપણે બધું આવી જાય.
તો હાલો ફેમિલી હવે જમી લઈ. તો જો ફેમિલી આપણે હવે જમી લીધું અને આપણે જો કામ જે હતું એ બધું થઈ ગયું. હા, તો બે ધક્કા ખવડાવે, એવું કામ હોય એટલે એક બે ધક્કા તો ખાવા જ પડે ને. એ પાછું અઠવાડિયા પહેલાં ફોર્મ ભર્યું, ઓલા બુધવારે જતો હોય તો તમને બધાને ખ્યાલ આવીશ. વિડીયો જોઈએ તો હાલો આવે આપણું હાસવીને મેકી દઈ.
અમારે રીટાબેન તો કંઈક સાહેલ એ વેસ હતી. કેટલા લેવા?
આ 100 રૂપિયા ને આ 50 રૂપિયા.
કોને ઓલેથી?
બેનપણી ઓલેથી. એ કામ મફત ન આપીએ એમ તો મેં કીધું પૈસા તો ન લાવ્યા, બાકી રખાઈને આવ્યા. પાછી હું તમે બનાવો ને તારે કેળો પછી લેવા
તમારે રીટાબેન ભલે પૈસા ને સાહેલ લાવે.
ન લવાય.
લવાય તે.
ઘરની સાય તો સારી જ હતી ને, ઓલી પાઉસની તો કેવી હોય કેવી નહીં કોણ ખબર.
થશે.
ના ના, ખોટ ખોટું કોઈ એવું કઈ નહીં, મફત આપેલી છે. ના જ્યાં કાંટો મારવા હતી કે આજે લેતા હતા. મને તો ખબર નથી સાય, તો પછી થેલીમાં જોઈ પછી કે સાય લાગે અને માટો મારવા જા એ આપી તે લેતા આવ્યા. આપણે તો ઈ જ કામ હોય, આમથી એમ કહેતું ને સાય જ ન ખાધી એમને.
ને મારા રીટાબેનના ફ્રેન્ડ છે એ પાછા યુટ્યુબર છે હો પાછા.
હા હો ઈ.
ના જા કે યુટ્યુબર ને કે ના જા?
હા જા ના જા.
ઠીક એવડા સાહેબ.
એને તો આપી ને આવડે તો આપી હું છે એવડા ને તે નહીં, એ પણ બહુ ને મેકતા બ્લોક, બે ત્રણ દી એક વાર મેકે, બહુ ને મેકતા.
વીડિયો બનાવ્યો હો કાકલે? કારણ કે મારા રીટાબેનને મહેમાની કરવા ગયા, મારા રીટાબેન ઓલા ગયા તો એ વીડિયો એવડા હાલી ગયો હતી વળી. કા રીટા?
ઘણો આયલો 1000 ઉપર વહી ગયો. સારું સારું ભાઈ, સારું કામ કરો એટલે હદાન વિડીયો હાલશે. હવે ઈવડા ના હું બધે.
આપણા ને હાલતા, અમારા જ વીડિયો ને થોડોક યાર તમે સપોર્ટ કરો યાર. એટલે એટલે અમે મહેનત કરી તો થોડોક થોડોક સપોર્ટ કરો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી જ નાખજો. કા રીટા?
હા હો.
કાંઈ કામ હજાર પૂરા કરી જો કે
1000 પૂરા કરજો પછી હું એક મારે મસ્ત વિડીયો બનાવવાનો છે સ્પેશિયલ સ્પેશિયલ, પણ 1000 પૂરા થઈ ને ત્યાં સુધી ને બનાવો, પૂરા થઈ જાય ને પછી બનાવી મસ્ત વિડીયો તમને હાલ લાગશે.
ને ઘણા ખરાના ભાઈ સવાલ છે, ઘણા સવાલ છે એ આપણે સ્પેશિયલ એક ક્યુ અને વીડિયો બનાવવાનો છે. બસ હવે ટૂંક સમયમાં આવવાની ચારીમાં છે, આવતા બુધવારે કદાચ રજા હશે તો 110% આપણે ક્યુ અને શૂટ કરવાનું છે. તો હજી પણ તમારી જે કોઈની કોમેન્ટ બાકી રહી જતી હોય એ કોમેન્ટ કરી દો, કારણ કે અમારે ઘણા
અમારા કારખાના વાળા એમ કે તમે આનો વિડીયો બનાવતા હોય તો આનો, મેં કીધું હમણાં ને બનાવ, પેલા ક્યુ નો વિડીયો બનાવો ને, એ જ કે ને ક્યુ જ તે ને
હા ક્યુ એન નહીં, Q N A.
Q A A A N A A video બનાવે છે ને.
N A. હા,
પછી મેં કીધું આપણે આ બ્લોગ બનાવીશું કારખાને. હમણાં થોડીક શરમ લાગે, તો ઘણી વાર કે આયલા વિડીયો બનાવતા હોય તો બનાવતા હોય તો મને શરમ લાગે ના કેમ બનાવ.
એમાં કે હવે તો શરમાવાનું ન હોય, કારણ કે ભાઈ આપણે એટલે હજી ઘણી મહેનત કરી છે અને હજી મહેનત કરતા રહેવું. યુટ્યુબમાં આપણે કામ કરવાનું બંધ થવાનું, ભલે ન હાલે પણ વિડીયો તો આપણે આવશે જ. અને હવે તમે સપોર્ટ તો કરી દો લાલભાઈ, કે અમે ઢીકો મારીને સબસ્ક્રાઈબ કરે એમ સબસ્ક્રાઈબ કરી નાખો. તો બસ હવે હાલો આપણે વિડીયોને એડિટિંગ કરી નાખીએ.